કુરશી એકોતેર રૂપિયા. કુરશી એકોતેર રૂપિયા લાવો તો ભાઈ. તો બોતેર કર.
છેતાલીસ રૂપિયા, છેતાલીસ રૂપિયા ભાઈ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા ભાઈ દાદુભાઈ, છેતાલીસ, છાસઠ રૂપિયા ભાઈ દાદુભાઈ, છાસઠ રૂપિયા ભાઈ, છાસઠ રૂપિયા ભાઈ દાદુભાઈ, છાસઠ રૂપિયા. રીંગણા હારા હોય.
તો ખેડૂત મિત્રો, મજામાં છો? મજામાં રહેતું રહેવાનું. તારીખની વાત કરી તો આજે તારીખ છે એકવીસ તારીખ, પહેલો મહિનો બે હજાર છવ્વીસ, વાર છે બુધવાર, ગણપત દાદાનો વાર. કે તારીખ થોડું કેવું જરૂરી છે, તમને ખબર પડે કેટલા તારીખનો વીડિયો છે. ઘણાને એમ થાય પાછો જૂનો વીડિયો ખોલે તો ખબર તો હોય નહીં કેટલી તારીખનો વીડિયો. જો તો આપણે ટાઇટલ માર્યું જ હોય, ઉપર તારીખે લખી છે, પણ સમસ્યા ન આવે, તમે હેરાન ન થાવ. રેડી? રીંગણા માર્કેટમાં આજે આવક ઓછી છે, ભાવ એથી મીડિયમ છે, કંઈ વધારે નથી, ઘટ્યા નથી, એ રીતનું છે. સાઠ રૂપિયાથી લઈને સિત્તેર પંચોતેર રૂપિયા. રેડી? સારી ક્વોલિટીના. અમારે અહીંયા નાનું રીંગણું હાવ અવડી સાઈઝ હાલે, વીડિયો તમે જોવો છો એ. તમારા વિસ્તારમાં મોટી સાઈઝ હાલતી હોય તો એ પ્રમાણે ભાવ હોય. રેડી? ક્વોલિટી પ્રમાણે થોડો ઘણો ફેરફાર હોય કે ન હોય? હોય. રેડી? પણ એ સમસ્યા હોય ઘણી. આમાં સમસ્યાનું સોલ્યુશન તો ક્યારે આવે? એનું ટાઈમ ટાઈમ ખોરાક દઈએ. અત્યારે ઘણાને રીંગણી છે, ફૂલડું બેહે પણ રીંગણું વધે નહીં, ફૂલડું ને ઘણાને ફાલે ન હોય. આપણે ઓવરડોઝ ખાતરનો આપીએ છીએ, આપણે પણ ખાવામાં માપ રાખીએ છીએ. આપણે એક સાથે ત્રણ ટકનું ભેગું નથી ખાઈ શકતા, તો છોડવો પણ એક સાથે ત્રણ ટકનું ખાઈએ કે ન ખાઈ શકે? કે ખોટી વાત કીધી? આપણે ત્રણ ટકનું ભેગું નથી ખાઈ શકતા, તો છોડ પણ એક સાથે તમે ત્રણ ટકનું ભેગું ખાઈ, ત્રણ ચાર ટકનું, એટલે ઓવરડોઝ વીઘામાં આખી ઠેલી આપીને કરો છો, એવું ન કરો. છોડ તંદુરસ્ત રહે, તંદુરસ્ત રહેશે તો ટાઈમ ટાઈમ સરખો તમને ઉત્પાદન આપશે. પછી તમે વિચારી દીધું હોય કે આપણે રીંગણાના ભાવ વધે એટલે આપણે હેઠું નથી બેવાનું, વીઘે બબે ઠેલી ઉડાડી દેવી, તો એ સોલ્યુશન નથી. એને કેટલું જરૂર છે? આપણે પણ માપ હોય, ત્રણ રોટલી ચાર રોટલીનું માપ રાખીએ છીએ, એનાથી વધારે આપણે ખાતા નથી. કોકને એક રોટલાનું રોટલો ખાતો હોય, એક રોટલો ખાતો હોય, કોક અડધો ખાય, એમ એનું માપ હોય તો છોડ નહીં માપ હોય, કયા પોષક તત્વો જોવે, કેલ્શિયમ જોવે, બોરોન જોવે, ઘણું જોવે એમાં. રેડી? એમાંની ત્રણ વસ્તુ તમને બતાવવા, રેગ્યુલર તમે ખાતર આપ્યા કરો ત્રણ. રેડી? તમારી સમસ્યા બહુ ન આવે. રેડી? એક એક આ એક આ પીસ્ટાર ગ્રીન વિટા. રેડી? આમાં ડીઈપી ખાતર છે જે તમે આપો. બીજા છોડને હુમિક, ફુલવિક, કોપરને એવું જોવે. રેડી? સીવીડ જોવે. રેડી? જેટલું જોવે એમિનો ફુલવિક ને. રેડી? આ બધું આમાં આ બંનેમાં આવી જશે. પછી હું જાઉં પોટાશવાળો ભાગ, તો પોટાશવાળો ભાગ જોવે છે. રેડી? એમાં આ ડ્રીપ કે પ્લસમાં આવી જાય તો સમસ્યા તો બધી સોલ્યુશન અહીંયા આવી ગયું. પણ આ સમસ્યા પ્રમાણે આપણે હાલશું નહીં, નથી હાલતા એટલે તો આપણે થોડીક તકલીફ પડે છે. નકર આપણે તે માર્કેટમાં જે કોઈક એક વીઘામાંથી બેથી ત્રણ ગાંઠી લેતો તો આપણે લઈને આવીએ, પણ આપણે ટાઈમ ટુ ટાઈમ હાલીએ નહીં તો પ્રશ્ન તો આવવાનો છે. રેડી?
એટલે આ વસ્તુ બતાવી રેડી છે. હવે એ વસ્તુ તો શીખ છે, તમને મન થાય તો વાપરો. રેડી. આ ત્રણે ત્રણ વસ્તુ તમે કોઈ પણ ભાગ બતાવો, રીંગણી બનાવો તો ઠેડો, ભીંડો, ટમેટી, દૂધિયા, તુરિયા, ગલકા, જે શાકભાજી બનાવો આ ત્રણેય વસ્તુ તમામ શાકભાજીમાં જોવે, એની પોષક તત્વની જરૂર પડે. આપણે શું કહેવાય, મારી વરસ વીસ વર્ષ હોય ને મારો છોકરો હોય પાંચ વર્ષ, તો એનીથી હું રોટલી જોવે અને શાક જોવે, એ ઈ જ ખાવાનું છે. નાનું હોય ત્યારે અલગ જોવે એમ. તો આ રેગ્યુલર ખોરાક છે. તો છોડને આ રીતનો રેગ્યુલર ખોરાક આ ત્રણ વસ્તુ જોવે. રેડી. પછી ક્યારેક ગ્રેડ આવતા હોય અલગ, ઓગણી ઓગણીસ છે, ઝીરો પાંચ છોત્રીસ છે, બાર એકસઠ, ગ્રેડનો પણ ઉપયોગ કરો. રેડી. ઠેલી ઉડાડવાથી નુકસાન એક ઈ છે, ઓવરડોઝ થાય છે. રેડી. જરૂર નથી તમે વીઘે ઉડાડો છો, તમે માપ બારે રહેતા હોય તમે તાર આપો, હું ના નથી પાડતો. અને ઝીરો પોઈન્ટ ચોત્રીસની ગ્રેડ આવે છે કિલ્લાના, એ વીઘે એકથી બે કિલો પાવાના હોય, એ તમારું માપ રહે અને ખર્ચો બચશે ખેતીમાં. ખર્ચો એટલે તમે રીંગણામાં બે હજારનું વેચીને આવે, બે હજાર વાહે વીયા જાય, એવો ખર્ચો ન થાય, કેમ કે ઠેલી એટલી મોંઘી આવતી. તો આપણે એવું કરવાનું છે કે જે આપણે વેચીને આવે છે એના અડધે આપણું ફાયદો થાય, તો એવો ઉપાય હોય તો એવી માહિતી અહીંયા તમને હું દેવા માગું છું, એક સમજાવવા માગું છું કે આપણે એવી રીતે પદ્ધતિ હાલીએ. રીંગણાના ભાવ કાલે સવારે ચાલુ ભાઈ, આ વર્ષ સારું રહ્યું એટલે સો ઉપરને આંકડો ગયો, પણ આવતા વર્ષે કેવા રહેશે કાંઈ નક્કી નહીં, કેમ કે આ તો બધાને અત્યારે જોયું કે ભાવ સારા એટલે બધે છોટી પડશે. રેડી. પણ આગળ કોણ આવે? જે સતુર વ્યક્તિ હોય આવે. ડુંગળી ઘણાએ કરી. રેડી. ઓણ ઓણ વર્ષે ડુંગળીનું એક ઉદાહરણ દઈ દઉં. ડુંગળીમાં મારે ઘણા ફોન આવતા. મેં ઓણ પહેલી વહેલી ડુંગળી બનાવી છે દસ વીઘાની, કોકી મેં આઠ વીઘાની બનાવી છે, ભાવ ન આવ્યા ને એમાં માવઠું ખાઈ ગયો. એટલે એટલે આવી પરિસ્થિતિ આવે એટલે એવું નથી તમારી પાસે માસ્ટરી હોય, હું એના ના પડતો, પણ આપણે માસ્ટરી હોય પણ આપણે પણ છોડનું ધ્યાન રાખવું જરૂરી છે. પછી ફરિયાદ કેવી આવે, રાજુભાઈ ખડ થઈ ગયું છે રીંગણીમાં. તો રીંગણીમાં ખડનો બિયારણ ક્યાંથી આવે? ખાતરની થેલીમાંથી. તો આપણે એવા ખાતરનો ઓછો ઉપયોગ કરીએ, આપણી જમીનને દવા ખડની ઓછી નાખવી પડે, એવું પણ થોડુંક જોવું પડે. રેડી. આવા મુદ્દા પણ આપણે લઈએ છીએ. શું લેવા કે આપણે થોડુંક ઓર્ગેનિક તરફ પાછા વાળો એ મુદ્દો છે. તમને સારું લાગે તો કોમેન્ટ બોક્સમાં કંઈક લખો કે ના રાજુભાઈ તમારી વાત સાચી છે, ઓર્ગેનિક ઉપર વહેલા મોડું આવવું પડશે. આ વસ્તુ પણ ઓર્ગેનિક છે. રેડી. એટલે મનમાં સમસ્યા હોય તો કહેતા નહીં તમ તારે કે કેમિકલ, તમે પાસે ઓર્ગેનિક વાત કરો તો કેમિકલ ક્યાં બતાવો. આ બંને વસ્તુ ઓર્ગેનિક છે. રેડી. અને રિઝલ્ટ આવે છે, સામેથી ખેડૂત લઈ જાય છે. રેડી. હવે આપણે મેન મુદ્દા ઉપર આવી. રીંગણું છે, આ તમારા વિસ્તારમાં હાલતું હોય, વીડિયો જોવે. રેડી. આ છે ગુલાબી ગોળ, તમને ક્વોલિટી બતાવી તો આ બિયારણ આપણી પાસે અવેલેબલ નહોતું. તમને ત્રણ દિવસ ચાર દિવસ પહેલાં વાત કરી છે, આપણે આ પેકેટ વેચવાનું નહોતું, ખેડૂતે મગાવ્યું અને પછી એને લીધું નહોતું. રેડી. આપણે ત્રીસ પેકેટ વેચી નાખ્યા, પાછા પચાસ પેકેટ મગાવ્યા છે અને એમાંથી પાછા પાંચ વેચી નાખ્યા. રેડી. એટલે આપણે સારું કરીએ એટલે ઉપર આપણું સારું લખેલું હોય, રેડી, આપણે હાસી નીતિથી હાલીએ છીએ. રેડી, એટલે હાલે છે. રેડી, મેં આવું વિચાર્યું નહોતું કે ભાઈ આ ગુલાબી રીંગણાની હું એડ કરીશ ને મને ખેડૂતોની એટલી ડિમાન્ડ આવશે. રેડી, પાંત્રીસ પેકેટ વેચી નાખ્યા છે આપણે. રેડી, અલગ અલગ જિલ્લામાં. એમાંથી એક બે પેકેટ મેં મારા ભાવનગર જિલ્લામાં વેચ્યા છે પાંસઠ, બાકીના ત્રીસ પેકેટ બધા બહાર જ મોકલ્યા છે. એટલે બીજા વિસ્તારમાં હાલે છે. એમાં થોડુંક ઉદાહરણ લઈ લો, જિલ્લા વાઇઝ લઈ લો, ગાંધીનગર, બોટાદ, રેડી, પછી ધંધુકા બાજુથી ફોન આવે છે, ત્યાં આ રીંગણું થાય છે, સુરેન્દ્રનગર વિસ્તારમાં થાય છે એવું અનુમાન છે. એટલે એ બાકી એ લેવાના બાકી છે એ બધાને, એ જ્યારે લે ત્યારે. પણ એક સમસ્યા હતું એનું સોલ્યુશન મેં આપ્યું છે. બાકી હવે કોઈ સમસ્યા હોય તો કહી શકો છો. આપણી પાસે તમામ શાકભાજીના બિયારણ મળી રહેશે. કોઈની અહીંથી વીડિયો જોવે, ઘર પૂરતું શાકભાજી, ભીંડો, તુરિયા, ગલકા એ પણ આપણે આપીએ છીએ. રેડી, એ કાલે આપણે બેથી ત્રણ કુરિયર કર્યા છે એ રીતના અલગ અલગ જિલ્લામાં. રેડી, તો હવે કોઈ વધારે કહેતા નથી. કાલે મળીશું નવા વીડિયો અને નવી માહિતી સાથે, અને મળી આપણે આગળના શાકભાજીના વીડિયો સાથે ખેડૂત મિત્રો.
હા, એ લખી નથી, તમે લેવી લઈ લે તમ તારે. હાલો હાલો, બંધાવો મેહુલભાઈ. હા, એ લખાઈ જાય ભાવ તમ તારે. સત્તાવન રૂપિયા જોઈએ એટલે ના અઠાવન કર.
મારા તો છે ઓલા ભાઈ એના.
ઈ તો એલા પણ તું હું કામ બોલતા છો? તારે લેવા જવાની બોલ, તને દર વખતે હું કહું. મારે પાસે હોય જ તે વ્યક્તિ હમ. હા, અઠાવન રૂપિયા, અઠાવન રૂપિયા, ઓગણસાઠ, સાઠ, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાસઠ, પાસઠ, સાસઠ, સડસઠ, સડસઠ રૂપિયા ભાઈ, સડસઠ રૂપિયા ભાઈ. એ રીંગણામાં સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર રૂપિયા તમા, એકોતેર રૂપિયા ભાઈ. કુરજી એકોતેર રૂપિયા, કુરજી એકોતેર રૂપિયા લાવો તો ભાઈ. તો બોતેર કર, બોતેર રૂપિયા ભાઈ, બોતેર રૂપિયા લાવો તો, બોતેર રૂપિયા, બોતેર રૂપિયા ભાઈ, બોતેર રૂપિયા આપો કુરશીને. એક એક ઓલા મુકેશભાઈ ને આપો.
બોતેર રૂપિયાના એક કિલો રીંગણાનો ભાવ, બોતેર રૂપિયા ભાવ પડ્યો છે.
બહુ કઈ ફેર નથી લા.
ભીંડામાં તેતાલીસ રૂપિયા ભાવ પડ્યો છે કિલોનો.
બોલો.
કોનામ લખાવાય ક્યાં એ પાછો?
પાંત્રીસ. બોલો.
આ સપ્તાહ છે.
હે ના રે ના, હરાજી હતા કોઈ બોલવાનું. છેતાલીસ રૂપિયા ભાઈ ભીંડીના, છેતાલીસ રૂપિયા ભાઈ, છેતાલીસ રૂપિયા દાદુભાઈ, છેતાલીસ રૂપિયા ભાઈ, છેતાલીસ છે કોઈ રિક્ષા? છેતાલીસ ગોકળભાઈ, છેતાલીસ રૂપિયા ભાઈ ભીંડીના, છેતાલીસ રૂપિયા. હે એ પેલા છેલ્લા આમાં એવું જ હાલે. છેતાલીસ રૂપિયા, છેતાલીસ રૂપિયા દાદુભાઈ, યાસીનભાઈ આપો બીજું ભાઈ. હાલો ભાઈ બોલો. હાલો ચાલીસ રૂપિયા ભાઈ ભીંડીના, ચાલીસ રૂપિયા ભાઈ ભીંડીના, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, પિસ્તાલીસ રૂપિયા, છેતાલીસ રૂપિયા ભાઈ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા ભાઈ દાદુભાઈ, છેતાલીસ રૂપિયા ભાઈ ભીંડીના, છેતાલીસ રૂપિયા દાદુભાઈ. આ લાલ લગાવવાની વાર લાગશે તો મોડું થઈ જાય. ઉતરાય અને એક તો મોડા આવે ને ધીરે ધીરે ઉતરો.
છેતાલીસ રૂપિયા ભાઈ.
સુડતાલીસ કરો.
સુડતાલીસ રૂપિયા, સુડતાલીસ રૂપિયા દાદુભાઈ, સુડતાલીસ રૂપિયા ભાઈ. અડતાલીસ, અડતાલીસ રૂપિયા ભાઈ, અડતાલીસ રૂપિયા દાદુભાઈ, અડતાલીસ, અડતાલીસ રૂપિયા ભાઈ ભીંડા. હાલો આપો.
એક આપણો.
એક યાસીનભાઈ લઈ લેવો.
અડતાલીસ રૂપિયા કિલો ભીંડો ગયો.
ભાગીદાર.
ભીંડાનો ભાવ છે અડતાલીસ રૂપિયા એક કિલોનો.
હા, થોડો થોડો થોડો. હાલો ભાઈ, બોલો રીંગણા ભાઈ કેટલા મૂકું ભાઈ?
ખાલી સાઠ રૂપિયા.
હાલો ભાઈ, રીંગણા કેટલા મૂકું ભાઈ? હે, પચાસ રૂપિયા ભાઈ રીંગણાના, પચાસ રૂપિયા ભાઈ. એકાવન, બાવન, ત્રેપન, ચોપન, પંચાવન, છપ્પન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ રૂપિયા ભાઈ, સાઠ રૂપિયા ભાઈ જોવેલીના, સાઠ રૂપિયા ભાઈ, સાઠ રૂપિયા ભાઈ રીંગણાના, સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા ભાઈ રીંગણાના, સાઠ રૂપિયા ભાઈ. એ રીંગણાના સાઠ, રીંગણાના સાઠ, રીંગણાના સાઠ, જોવેલી લેવાની સાઠ રૂપિયા, ખાલી સાઠ રૂપિયા દાદુ, સાઠ રૂપિયા ભાઈ, સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા, ખાલી સાઠ રૂપિયા, ખાલી સાઠ રૂપિયા, ખાલી સાઠ રૂપિયા ભાઈ, ખાલી સાઠ રૂપિયા જોવેલી લેવાની સાઠ રૂપિયા ભાઈ, સાઠ રૂપિયા દાદુભાઈ. બાબા હે ઘરે પહોંચી ગયો.
ટાઈટ નું પૈસા પાછું સમક છે એમની પૈસા સમક છે, પણ ટાઈટ નું ઘણે કોઈ ટાઈટ ટાઈટ
ક્યાંથી પોગે? હજી તો આગું છે. કાંઈક માલ જોવો પેલા. સાઠ રૂપિયા ખાલી, ખાલી સાઠ રૂપિયા ભાઈ દાદુભાઈ, ખાલી સાઠ રૂપિયા લેવી બધાને.
ટાઈટ ઉડે ને પછી.
હા ભાઈ, એકસઠ રૂપિયા, એકસઠ રૂપિયા, એકસઠ રૂપિયા, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, બાસઠ, બાસઠ રૂપિયા, બાસઠ રૂપિયા ભાઈ, પાસઠ, છાસઠ, છાસઠ રૂપિયા ભાઈ, છાસઠ રૂપિયા બોલો દાદુ, છાસઠ રૂપિયા, છાસઠ રૂપિયા ભાઈ દાદુભાઈ, છાસઠ રૂપિયા ભાઈ, છાસઠ રૂપિયા ભાઈ દાદુભાઈ, છાસઠ રૂપિયા. રીંગણા હારા છો એક નંબર. છાસઠ રૂપિયા ભાઈ, છાસઠ રૂપિયા, છાસઠ રૂપિયા દાદુભાઈ, છાસઠ રૂપિયા.
મિત્રો, છાસઠ રૂપિયા કિલો રીંગણા ગયા છે.
એક બેન ને ત્રણ આ ભાઈ.
સાસઠ રૂપિયા એક કિલોનો ભાવ આ રીંગણામાં.
હાલો ભાઈ, સપટીન બોલો ભાઈ, ખાલી વીસ રૂપિયા ભાઈ.
આમાંથી બટકા
હાલો હાલો, એક પેલા પેલા એનું કહી દો. મારા કેટલે કે પચીસ રૂપિયા ભાઈ બે ના, પચીસ રૂપિયા સપટીના, પચીસ, સપટીના પચીસ, સપટીના પચીસ ભાઈ.
હાલો લોકો.
એ ખાલી પચીસ, ખાલી પચીસ. પાંત્રીસ
સાઈડમાં રામભાઈ, સાઈડમાં.
એ સપટી કોને લેવી? સપટી ખાલી પચીસ રૂપિયા છે, જોઈ લેજે ભાઈ.
મારે અમને નહીં બેન થોડી નાનું નાખી દે હવે. એ નાનું છે, મૂકી દે. લઈ લે આપણે.
હે હા, બે હાલે.
હાલો.
દોઢ છે. પચીસ રૂપિયા ભાઈ, છવ્વીસ રૂપિયા ભાઈ. ક્યાં ગયા ભાઈ? સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, દાદો ત્રીસ રૂપિયા ભાઈ. સપટીના ત્રીસ રૂપિયા ભાઈ, સપટીના ત્રીસ રૂપિયા દાદુભાઈ. ખાલી ત્રીસ, ખાલી ત્રીસ, ખાલી ત્રીસ, ખાલી ત્રીસ, ત્રીસ રૂપિયા દાદુભાઈ, ખાલી ત્રીસ રૂપિયા. સારું છે, ત્રીસ રૂપિયા આપો ભાઈ ને બે. હાલો, આનું બોલો, આના કેટલા મૂકો?
સપટીમાં ત્રીસ રૂપિયા ભાવ પડ્યા છે કિલોના.
આના કેટલા મૂકું ભાઈ? હા,
મેથી નો ભાવ પડ્યો? એક રૂપિયો. એક રૂપિયાની જોડી મેથી. આ છે ક્વોલિટી. લીંબુમાં પંદર થી પચીસ રૂપિયા ભાવ છે લીંબુમાં. સારી ક્વોલિટીના પચીસ રૂપિયા, બાકીના પંદર રૂપિયા. આ છે લીંબુની ક્વોલિટી. દૂધિયામાં
દૂધીમાં
દૂધીમાં ભાવ છે પરવીનભાઈ? દસ રૂપિયા ભાવ છે દૂધીમાં. એક કિલાના ભાવ દસ રૂપિયા. આ છે ક્વોલિટી. હરીગુઓ સાઠ રૂપિયા ભાવ પડ્યો છે સારી ક્વોલિટીના. શેડિયા મરચા, શેડિયા મરચામાં સાઠ રૂપિયા ભાવ છે કિલાના. સાઠ રૂપિયા ભાવ પડ્યો છે કિલાના શેડિયા મરચા. પછી જેવી મરચાની ક્વોલિટી પ્રમાણે ભાવ. હોલરમાં ત્રીસ પાંત્રીસ, ત્રીસ પાંત્રીસ છે ને. હવે આગળ આપણે ટમેટાના ભાવ જાણવાના છે. દેશી ટમેટા છે. શું ભાવ પડ્યા? વીસ રૂપિયા ભાવ છે કિલાના ટમેટામાં. આ ટમેટામાં પાંત્રીસ, એકદમ કડક માલ છે દેશી. શું ભાવ ગયા? પચાસ રૂપિયા. પચાસ રૂપિયા તુરિયામાં. પછી અલગ અલગ ક્વોલિટી પ્રમાણે અલગ અલગ ભાવ. પચાસ રૂપિયા.
બસો સિત્તેર લેવાના હે.
પચાસ ને આના
હા, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પચાસ વાળા દોલા બંને ભાઈ.
ભાઈ એમાં હત્યાવી, આમાં હત્યાવી. હાલ ભાઈ ઓલા પચીસ રૂપિયા ખાલી પાંચ કિલો ભાઈ.
આ તુરિયામાં શું ભાવ છે?
એ અરવિંદભાઈ, એ અરવિંદભાઈ,
બધા પાંચ કિલો ત્રીસ ના એમાં સાઠ રૂપિયા ભાઈ લખવાના, આમાં પંચાવન રૂપિયા, ઓલામાં પિસ્તાલીસ.
પચાસ પચાસ હાલે.
ભાઈ દાદા
સાઠ રૂપિયા કે છે આ તુરિયામાં. ફુલેવર છે.
જોઈ લ્યો, જોઈ લ્યો, માલ જોઈ લ્યો.
ફુલેવરમાં
એમાં લખવાનો ભાઈ પણ છેલ્લું એક પડ્યું છે. દિનેશ ને બધાને એક સાઠ રૂપિયાના ભાવમાં એક દિનેશ મહુવા જોધા.
ફુલેવર
પંચાવન લખો હાલો.
હાલ ભાઈ પંચાવન કે છે, એક જ છે, પંચાવન કે છે, પંચાવન કે છે, પંચાવન કે છે. અને એમાં પંચાવન નો ભાવ પડ્યો એક આમાં પંચાવન કે ખાલી. હાલો એક લેવો લેવો પંચાવન રૂપિયા ખાલી. એક જ છે પંચાવન ખાલી, ખાલી પંચાવન, ખાલી પંચાવન ભાઈ, ખાલી પંચાવન ભાઈ. ભાઈ તુરિયા લેવો ને ખાલી પંચાવન, ખાલી પંચાવન ભાઈ, ખાલી પંચાવન થાય છે.
પંચાવન રૂપિયા ભાવ પડ્યો છે આ તુરિયામાં, એક કિલાના ભાવ. શેઠ ફુલેવરમાં શું છે?
ફુલારમાં
પચીસ થી અઠ્યાવીસ નો ભાવ છે.
પચીસ રૂપિયાથી ને અઠ્યાવીસ રૂપિયા, અલગ અલગ ક્વોલિટી પ્રમાણે અલગ અલગ ભાવ.
ભાઈ ડુંગળી, લીલી ડુંગળી જોવો તો દસ રૂપિયા આવડે.
કોબી, કોબી,
પંદર રૂપિયા છે. લોકલમાં પંદર રૂપિયા છે.
કોબી નો ભાવ છે?
કોબીમાં દસ રૂપિયા મોટા ભાઈ.
દસ રૂપિયા ભાવ છે કોબીમાં.
અહીંયા કાનો કઈ ગયો?
હોલરમાં પાંત્રીસ રૂપિયા.
પાંત્રીસ રૂપિયા ભાવ છે આ પ્રમાણે, કિલ્લાનો ભાવ પાંત્રીસ. શેડિયા
એડિયામાં પચાસ રૂપિયા.
પચાસ રૂપિયા ભાવ છે આમાં, ક્વોલિટી પ્રમાણે ભાવ. હળદરમાં, હળદર
હળદરમાં ચાલીસ રૂપિયા, પાંત્રીસ ચાલીસ રૂપિયા.
પાંત્રીસ થી ચાલીસ રૂપિયા ભાવ છે કિલ્લાના હળદરમાં. આ છે ક્વોલિટી હળદરની. આ છે આદુ. આ બેંગ્લોર આદુમાં શું છે?
બેંગ્લોર આદુ એસી રૂપિયા.
એસી રૂપિયાનું કિલો બેંગ્લોર આદુ.
એમાં કાંઈ ન ઘટે, વીઆઈપી છે. આદુ નાખી દે પેલા, મારે મોડું થઈ સુરણ નો ભાવ છે, સુરણ પડ્યું છે.
એસી રૂપિયાનું કિલો.
ચાલીસ રૂપિયા. ચાલો ભાઈ, કારેલામાં ચાલીસ.
કોઈ નથી આવે.
ભાઈ, કારેલામાં ચાલીસ રૂપિયા ભાઈ, ચાલીસ રૂપિયા ભાઈ કારેલામાં. બોલો સર, લેવો હોય તો ચાલીસ રૂપિયા થયા, ચાલીસ રૂપિયા, ચાલીસ રૂપિયા ભાઈ. એક કારેલામાં ચાલીસ.
દૂધીમાં
તેરમાં આપી.
તેર રૂપિયા ભાવ પડ્યો છે આ ક્વોલિટી પ્રમાણે, તેર રૂપિયાની કિલો દૂધી. પાલક
બે રૂપિયા.
બે રૂપિયા જોડીનો ભાવ બે રૂપિયા છે પાલકમાં.
જોડી પ્રમાણે.